ડાંગ જિલ્લો એટલે જ્યાં કુદરતી સૌંદર્ય અને ચોતરફ હરિયાળી જ હરિયાળી. ગિરિમથક સાપુતારાના તળેટી વિસ્તારમાં આવેલું બરડપાણી ગામ હાલ ગ્રામીણ ટુરિઝમ તરીકે વિકસિત થઈ રહ્યું છે. ત્યારે આ ગામની મહિલાઓ દ્વારા બનાવાતી ડાંગી ગ્રીન ટી પણ ખૂબ જ પ્રચલિત થઈ રહી છે. ગ્રીન ટીનો વ્યવસાય કરીને બરડપાણી ગામની મહિલાઓ સ્વનિર્ભર બનવાનું ઉત્તમ ઉદાહરણ પૂરી પાડી રહી છે. ત્યારે આ પ્રચલિત ગ્રીન ટી વિશે સભ્યનું કહેવું છે કે,
હું એક ખેડૂત છું, પરંતુ જ્યારે અમારા ગામમાં આગાખાન સંસ્થા આવી અને મહિલાનું ગ્રુપ બનાવી એમને કીધું કે તમે લીલી ચાયનો વ્યવસાય શરૂ કરો, એટલે મહિલાઓ તૈયાર થઈ અને એમને ટ્રેનિંગ આપી. ત્યારથી મહિલાઓ દિવસે ખેતીકામ કરતી છે અને સાંજે આવીને એ એમના આ લીલી ચાનો પ્રોજેક્ટ તૈયાર કરતા છે. એટલે સાંજના સમયે 2 થી 3 કલાક એ લોકો ચાનું પેકેટ બનાવતા છે અને એનું માર્કેટિંગ અમારા ગામમાં, અમારું બરડપાણી ગામ ગ્રામીણ ટુરિઝમના હિસાબે હવે વિકસિત થઈ રહ્યું છે, એટલે એનું માર્કેટિંગ અમારા ઘરે જ, અમારા ગામમાં જ ચાલુ છે. અને નજીકમાં સાપુતારા એક ગિરિમથક છે, એ પડતું હોવાથી તેની હોટલોમાં અમે જઈ જઈને બધા હોટલમાં અમે માર્કેટનું કામ કરીએ છીએ. અને આ માર્કેટ ઓવર ટાઈમ ખેતી પછીનું કામ હોવાથી મહિલાઓ ખૂબ જ ખુશ છે અને એમને રોજી મળતી થઈ ગઈ છે.
ડાંગ જિલ્લામાં મોટાભાગના લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ ઉપરાંત દિવાળીની સિઝન બાદ ડાંગ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો રોજગારી મેળવવા માટે બહારગામ સ્થળાંતરિત કરતા હોય છે. ત્યારે બરડપાણી ગામની મહિલાઓ દ્વારા સ્વરોજગારી પૂરી પાડીને સ્વનિર્ભર બનવાનો ઉત્તમ દાખલો છે. આગા ખાન સંસ્થા દ્વારા આ મહિલાઓને ગ્રીન ટી બનાવવાની ટ્રેનિંગ આપવામાં આવી હતી.
અમને આગા ખાનવાળાએ અમને ટ્રેનિંગ આપી, ચાયપાલા તમે સુકાવીને આ એનો ધંધો કરો. તો પછી અમે ધંધા કરવાની હા પાડી, તો અમે ચાલુ રાખ્યું કે અમે ચાયપાલા લાવીને ધોઈને પછી અમે કાપીને સુકવીએ છીએ. સૂકવીને અમે ગિરણીમાં દળીને અમે પેકેટ ભરવાનું ચાલુ કર્યું છે. તો અમે અમારા ગામમાં જ ટુરિસ્ટ લોક આવે છે, તો અમે એ લોકને હો વેચીએ અને સાપુતારામાં હો અમે જઈને હોટલમાં અમે આપીએ છીએ.
ગ્રીન ટી પીવાના પણ ઘણા ફાયદાઓ છે અને સાથે સાથે જ આ રોજગારી મેળવવાનું પણ ઉત્તમ રૂપ છે. ત્યારે વિદ્યાર્થીનીનું કહેવું છે કે,